હલો.
એ સીતારામભાઈ.
હા સીતારામ, કેમ સાહેબ, મજા છે ને?
હવે ભાઈ નવો ફણગો ફૂટ્યો ભાઈ, આજ તો નવી વાત સાંભળી મેં.
હા, હું
એ અમારા ગામના થોડાક માણસો નેપાલ ફરવા ગયા હતા.
હા.
તો ત્યાંથી અમારા ગામમાં આવ્યા, પછી અમે ભેગા થયા તો એ બધાએ એવી વાત કરી કે જે બીજોરમ વાવાઝોડું છે ને,
હા હા
એ પાકિસ્તાન વાળાએ 1800 પંખા ફિટ કર્યા છે દરિયા કિનારે, 400-400 ટન.
હા.
અને એક હારે 1800 પંખા ચાલુ થયા ને એમાં વાવાઝોડું થયું, સમજ્યા?
હા.
અને એનો ઘા આપણને અહીંયા ગુજરાતમાં લાગ્યો છે, ભારતમાં.
હા હા હા
અને અને આપણું જે આપણી સરકાર છે ને, એના ધ્યાનમાં આ જ આવ્યું.
હા હા
13/6/23ના રોજ એના ધ્યાનમાં આવ્યું કે પાકિસ્તાન વાળાએ પંખા કર્યા ને એની હિસાબે આ વાવાઝોડું ઉત્પન્ન થયું છે.
હા, લ્યો જુઓ જી.
એની માને આપણી માથે તો કેવું કરે છે આ લોકો.
હા, કેવું કરે છે. હા હા.
અને હવે બધા એન્જિનિયરો ભેગા થઈ અને એવું નક્કી કર્યું કે ફરતે 1600 કિલોમીટરમાં છે ને પંખા આપણે નાખી દઈને એને સામે પંખા કરીએ એટલે વાવાઝોડું પાછું પાકિસ્તાનમાં વહી જાય.
હા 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 હા.
અને આપણે હે
હા હા, જુઓ તો ખરા. હા.
એટલે આપણી માથે આવું કર્યું. હવે સાચું ખોટું તો ભગવાનને ખબર.
હા હા, ભગવાનને ખબર. હા. તમે ઘેરે છો?
તમારે ત્યાં વાત હે તમારે ત્યાં વાતચીત થાય છે આવી કાંઈ?
હે, તમે અને આવી હંસોડી નથી થતી એમ.
તો અહીંયા આજ તો મને હવે ખબર પડી ને પછી મેં છે ને
હા
મક્કમ કર્યું કે હવે આ પાકિસ્તાન વાળાને છે ને હવે આવી બન્યું છે, હવે બધા આપણે સંગઠન ભેગા થઈ અને એની ઉપર હુમલો કરી, સમજ્યા?
હા
ધોકાન પાઇપ ને છરીયું ચાકલ
હા હા, હા, એ જ કરવું પડીએ. હા
એમ
હા, એને એ જ કરવું પડશે હવે.
તમારી પાસે હથિયાર છે ધોકા ને એવું બધું?
હા, બધુંય છે.
હાલો એક દી થઈ જાવ ત્યારે હવે આખા બધાને સંગઠન ગુજરાતનું ભેગું કરીને એની ઉપર હુમલો કરી.
હા હા, કરીએ કરીએ એમ. હા હા હા, સરકાર કાંઈ નહીં કરે, આપણે કરીએ હવે.
સરકાર કાંઈ નો સરકાર હે
આપણે કરીએ, સરકાર કાંઈ નહીં કરી શકે.
હવે જોઈ, હવે બે દી જારવો પછી કઈક વિચાર કરીને આપણે કરી બીજું શું.
હા હા, કરીએ કરીએ. હા હા હા.
હા, લાકડીયું બાકડીયું ઠેકા ઠેકની ભેગી કરી રાખો, સમજ્યા?
હા, અરે પાર જ નથી. હા, અહીંયા તો ખેડૂત પાસે અત્યારે હોય જ એમ.
એ હા હા,
હા,
આપણી માથે તો ન કરવાનું કરે છે આ લોકો.
હા, ન કરવાનું કરે. હા, કેવો વરસાદ છે?
આ તો ઠીક વરસાદ છે, વાવાઝોડું વરસાદ છે, પણ હવે ગામડે ગયો તઈ ખબર પડી કે આ પાકિસ્તાન વાળાએ આવે આપણી માથે આવું કર્યું.
હા હા.
હા હા.
અને બીજા નંબરમાં આ જે આ વાવાઝોડાની ખાડી છે ને એ બધા ભેગા થઈને એક દી બોરી નાખવી છે, સમજ્યા? બધા ભેગા થઈને.
હા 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 હા, એમાં કઈ ખોટું નહીં.
હે?
હા હા, એ બોરી નખાય એમ.
એ
હા.
એટલે ત્યાંથી દર વર્ષે વાવાઝોડું વાવાઝોડું જ થાય છે, એટલે કીધું આ એક નિકાલ કરી, સમજ્યા?
હા હા હા.
આ જ્યાંથી આ વાવાઝોડું ઉત્પન્ન થાય છે ને ત્યાં આખું છે ને બધા ભેગા થઈને ટીકાડા પાવડા ને ટ્રેક્ટર ને જેસીબી લઈને એ આખી ખાડી બૂરી દેવી છે, સમજ્યા?
હા
એવું
હા, એ તો બોરી, હા હા, બોરી દેવાય ને ત્યાં અટાણે જેસીબી ને શું વાર લાગે એમ.
કાંઈ વાર ન લાગે, પણ આપણા બધાને સંગઠન હોવું જોઈએ.
હા હા, સંગઠન હોય તો થાય એમ.
એ એ ભલે હો ભાઈ.
હા હા. હા હા, હાલો મૂકું. જય ભગવાન, રામા પીર.
જય ભગવાન ભાઈ.